મહુવા તાલુકાના દયાળ ગામે વાડી વિસ્તારમાં ઇલેક્ટ્રિક શોક લાગતા એકનું મોત. ઇલેક્ટ્રિક કરંટ લાગતા મોત નીપજ્યાની ચર્ચાઓ. હોસ્પિટલથી મળતી વિગત મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા દયાળ ગામે વાડી વિસ્તારમાં કમલેશભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ વાલર તાલુકો તળાજા નામના વ્યક્તિનું મોત નીપજ્યાના અહેવાલ. કોઈપણ અગમ્ય કારણોસર વીજ કરંટ લાગતા તેમને તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરી અને મૃત જાહેર કરવામાં આવતા શોકનું મોજું ફરી વળ્યું હતું. હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા બહોળી સંખ્યામાં લોકો દોડી ગયા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.